ઇન્ડિયન પ્રીમિયર લીગ 2025ની સિઝનનું ઓક્શન તારીખ 24-25ના રોજ સાઉદી અરેબિયાની રાજધાની રિયાદમાં કરવામાં આવશે. ઇન્ડિયન પ્રીમિયર લીગના ઓક્શન માટે BCAના 51 ક્રિકેટર્સનું લિસ્ટ તૈયાર થઈ ગયું છે અને ઇન્ડિયન પ્રીમિયર લીગની 2025ની સિઝનનું ઓક્શન તારીખ 24-25 નવેમ્બરના રોજ સાઉદી અરેબિયાની રાજધાની રિયાદમાં થવાનું છે. IPLની પાંચ ફ્રેન્ચાઇઝી દ્વારા સ્વદેશી 46 અને 10 વિદેશી ક્રિકેટર્સને રિટેન કરતા હવે ઓવરસીઝ સહિત ઉપલબ્ધ સ્લોટ્સનો આંકડો 274 થયો છે. 10 ફ્રેન્ચાઇઝી વચ્ચે અનકેપડ કેટેગરીના ફક્ત 12 જ ખેલાડીઓ છે. બીજી IPLની આવનાર સિઝનના ઓક્શન માટે baroda ક્રિકેટ એસોસિએશનના 51 ક્રિકેટર્સનું લિસ્ટ તૈયાર થયું છે. barodaના કેપ્ટન કુણાલ પંડ્યાની રિઝર્વ રૂપિયા 2 કરોડ છે. ઓલરાઉન્ડર જય ચાવડા, રાજવીરસિંહ જાદવ અને ઇરફાન શેખની રિઝર્વ પ્રાઇઝ રૂપિયા 40 લાખ, જ્યારે બીજા ખેલાડીઓની 30-30 લાખ છે. કુણાલ લખનઉ સુપર જાયન્ટ્સનો ખેલાડી છે કે આ ફ્રેન્ચાઇઝીએ 2025ની સિઝન માટે કુણાલને રિટેઇન કર્યો નથી. BCCIની રણજી ટ્રોફી અને સૈયદ મુસ્તાક અલી T20 ટુર્નામેન્ટમાં રમતા ખેલાડીઓના પ્રદર્શન પર IPLની ફ્રેન્ચાઇઝીઓની નજર રહે છે. આ બંને ફોર્મેટમાં શ્રેષ્ઠ પ્રદર્શન કરનાર ખેલાડીઓને ફ્રેન્ચાઇઝી IPL ઓક્શનમાં ખરીદે છે, જેથી આ બંને ટુર્નામેન્ટમાં બેસ્ટ પરફોર્મન્સ કરનાર barodaના ખેલાડીઓને IPLમાં લોટરી લાગી શકે છે. રણજી ટ્રોફીમાં barodaના વિજયમાં ઓફ બ્રેક બોલર મહેશ પીઠિયા અને લેફ્ટ આર્મ ઓર્થોડોક્સ બોલર ભાર્ગવ ભટ્ટનો સિંહ ફાળો રહ્યો છે. રણજીના સર્વશ્રેષ્ઠ બોલરની યાદીમાં મહેશ 5 અને ભાર્ગવ 15મા ક્રમે છે. ત્યારે આ તમામ પ્લેયરો કે જેમના ઓપ્શનમાં નામ મોકલવામાં આવ્યા છે તેમાં સિંહ ફાળો પૂર્વ ક્રિકેટર કિરણ મોરેનો છે. સાથે જ છેલ્લા બે ટર્મથી baroda ક્રિકેટ એસોસિએશનના પ્રમુખ પદે પ્રણવ અમીન બિરાજમાન છે, જેથી vadodara ક્રિકેટનું સ્તર ધીમે ધીમે ખૂબ આગળ વધી રહ્યું છે.
આ બહુ ખુશીની વાત છે. આ યંગસ્ટર્સ જે આપણા જે છે, they playing very well and I am glad they will at least ઓક્શનમાં આવ્યા છે. પછી સિલેક્ટ થશે કે નહીં, I don't know, પણ it is very good કે એટ અ નેશનલ લેવલ પર they are coming. તમે આપણી જોઈએ તો આપણી junior teams in 19 is playing very well, 23 is playing well, senior already આ સિઝનમાં ત્રણ મેચેસ અનડિફીટેડ છે. સો બહુ સારું, સોરી, થ્રી આઉટરાઇટ વિન્સ થઈ છે સિનિયર ટીમની અને it is very good for the city of Baroda that youngsters get a chance. જે સિલેક્ટ થાય તો it is even better, પણ ના સિલેક્ટ થાય તો બી એટલીસ્ટ સ્કાઉટ બધાને જુએ છે and they will get a chance to see these youngsters. ખુશીની વાત છે. If you C યંગસ્ટર્સમાં we had two બે યંગસ્ટર્સ 19માં ડબલ સેન્ચુરીઝ કવર કરેલી. પછી we've seen our youngsters in the Ranji team also play well. તો બહુ ખુશીની વાત છે. We as I all credit goes to the players. Players બહુ મહેનત કરી છે, coaches, but we are just trying to help them out. અમે જે બી પ્રોસેસ કે જે બી સિસ્ટમ્સ ઇમ્પ્રૂવ કરી શકાય તો એ લોકોનું પરફોર્મન્સ વધારે સારું થઈ શકે.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.